હલો ખેડૂત મિત્રો, આજે આપણે જોઈશું કે બજારમાં આપણે નવી નિંદામણ નાશકની દવા આવેલી છે, જે આપણે મગફળીમાં ત્રીસ દિવસની મગફળી થયા બાદ આપણે મારવાની હોય છે. જે આપણે નિંદામણમાં પટ્ટીપાન, ગોળપાન તે બધા જ નિંદામણનો નાશ કરે છે, જેમાં એક સૈયાનો નાશ થતો નથી, તે ઉપરથી ખાલી પીળા પડે છે, એના પૂરી રીતના એનો નાશ થતો નથી. આ બધા જ હું તમને બતાવી રહ્યો છું, જો જોઈ શકો છો, પટ્ટી પાન છે, ગોળ પાન છે. આમાં નિંદામણ ખૂબ જ માત્રામાં છે ખેતરમાં, જોઈ શકો છો આપ વિડીયોમાં. આ બધો જ નિંદામણનો નાશ થઈ જશે. આ હું તમને આગળ બતાવીશ વિડીયોમાં આનું રિઝલ્ટ, કેટલા દિવસમાં રિઝલ્ટ આવે છે, આની પ્રાઇસ શું છે અને શું શું માંડવીમાં કંઈ નુકસાન કરે કે નહીં એ પણ આપણે હું આગળ વિડીયોમાં બતાવીશ. આપ જોઈ શકો છો આ પટ્ટી પાનવાળા બધા આપ નિંદામણ જોઈ શકો છો. આ મગફળી એક મહિનો દિવસની મગફળી થઈ છે. આપ જોઈ શકો છો shree ram saak, આ એક નવી દવા આવેલી છે, જે સોળ લીટરના પંપમાં ચાલીસ એમએલ નાખવાની છે. અને તેની પ્રાઇઝ આમાં તો પેકિંગમાં તો છસો ને બેતાલીસ રૂપિયા આપેલી છે, પણ અમને આ ત્રણસો ને ત્રીસ રૂપિયામાં મળેલી છે. આપ જોઈ શકો છો, આપ આપ ભરપૂર માત્રામાં નિંદામણ છે આ ખેતરમાં જોવા મળે છે. આમાં આપ જોઈ શકો છો પૂરી માત્રામાં બધા જ નિંદામણ જોવા મળે છે. આપ જોઈ જોઈ શકો છો આપ shree ram saak આ દવા આપ જોઈ શકો છો નિંદામણ નાશકની. અને ચાલીસ એમએલ આપણે સોળ લીટરના પંપમાં ચાલીસ એમએલ નાખવાની રહેશે. આપ જોઈ શકો છો અહીં દવાનો છંટકાવ થઈ રહ્યો છે ફૂલ પ્રમાણમાં. અહીંયા આપણે જોઈ શકો છો, હું તમને ફોટા અહીં બતાવી રહ્યો છું. અહીંયા દવાનો છંટકાવ કરી રહ્યા છે. ના, હવે આપણે આનું રિઝલ્ટ જોઈશું. આપણે પાંચ ચાર દિવસ પછી આનું રિઝલ્ટ જોઈ શકો છો આપ. હજી આમાં ઉપરથી અમુક અમુક છોડ ખાલી પીળા પડેલા છે, પણ સાતથી આઠ દિવસમાં આનું ભરપૂર પૂર્વપૂર્વ રિઝલ્ટ આપણે જોવા મળે છે. આપણે કંપની તો સાતથી આઠ દિવસનું કહેલ છે, પણ આપણે ચાર દિવસમાં રિઝલ્ટ જોઈ શકો છો આપ. આપ તમારી સામે છે બધું. જો આ બધા સૈયા પણ ખાલી ઉપરથી પીળા પડવા માંડ્યા છે. અને આપ જોઈ શકો છો આ બધું નિંદામણ આપણે નીકળી ગયું છે અહીંથી. જોઈ શકો છો આ બધુંય ભરી ગયું છે નિંદામણ. પટ્ટી પાન, ગોળ પાન બધા જ નિંદામણનો નાશ થઈ ગયેલ છે.
આપ જોઈ શકો છો. આપણે હું તમને બધી જ માહિતી આપવાનો છું. જો આપ જોઈ શકો છો પટ્ટી પાન, ગોળ પાનના. અને આ દવા છાંટવાથી આપણા મગફળીમાં કોઈ પણ સાઈડ ઇફેક્ટ કે નુકસાની જોવા નથી મળતી. આ જો આપણે જોઈ શકો છો, માંડવીમાં કોઈ પણ જાતની નુકસાની જોવા નથી મળતી. માંડવી પીળી થઈ જાય કે એવો કંઈ પણ પ્રકારનું ઓલું થતું નથી આમાં. આપ જોઈ શકો છો, માંડવીમાં કોઈ પણ જાતની નુકસાની જોવા મળતી નથી. માંડવીમાં જો આ ગોળ પાન જે છે એ પણ બળી ગયેલ છે. આપણા જ આ બધો જ નિંદામણનો નાશ થઈ ગયેલ છે. અને સૈયા પણ જો ઉપરથી ખાલી પીળા પડી ગયેલ છે, પણ સાવ એક વખત તે પીળા પડી જશે પણ ફરીથી પાછા ઉગે છે. હાવ નાશ થતો આ દવાથી એનો નથી. આપ જોઈ શકો છો, આમાં ક્યાંય પણ નિંદામણ જ્યાં ત્યાં દવાનો છંટકાવ થઈ ગયેલ છે ત્યાં બધું જ નિંદામણ નાશ પામેલ છે. આપ જોઈ શકો છો, આગળ આપણે તમને બતાવીએ એ પ્રમાણે આમાં ક્યાંય પણ જગ્યા નહોતી તેવું નિંદામણ હતું, અને અત્યારે આપ જોઈ શકો છો કે ક્યાંય પણ નિંદામણ નો નાશ થઈ ગયેલ છે. આપ જોઈ શકો છો, ક્યાંય પણ આમાં નિંદામણ બધું જ બળી ગયેલ છે આમાં. જોઈ શકો છો, હું આમાં બતાવીશ, આગળ ફોટો પણ રાખી દઈશ. બધા જ મોટા પણ છોડ આ નિંદામણથી નાશ પામેલ છે. ધન્યવાદ. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.